ખેડા જિલ્લાના મત મતગણતરી કેન્દ્ર બહાર લોરેન્સ બિશ્નઈના પોસ્ટર સાથે ઉજવણી ઉજવણી સોનાવાલા કેન્દ્ર બહાર લોરેન્સ પોસ્ટર સાથે કરવામાં આવી હતી આ ઘટના બની છે કારણ કે પોલીસ બંદોબસ્ત હોવા છતાં લોરેન્સના પોસ્ટર ફરકાવાયા હતા લોરેન્સ બિશ્નોઈ જે કુખ્યાત ગેંગસ્ટર તરીકે ઓળખાય છે તેના પોસ્ટર સાથે ઉજવણી કરવી એ સ્થાનિક લોકો અને પોલીસ માટે ચિંતાનો વિષય બની છે આ ઘટના મત મતગણતરી કેન્દ્ર બહાર બની હતી જ્યાં જીતના ઉમેદવારને વધાવવા માટે લોરેન્સના પોસ્ટર ફરકાવ્યા હતા આ ઘટનાની જાણ થતાં જ પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને સ્થિતિને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો પોલીસના જણાવ્યા મુજબ આ ઘટના દરમિયાન કોઈ મોટી હિંસા કે તોડફોડની ઘટના બની નથી પરંતુ આ ઘટના સ્થાનિક લોકોમાં ભય અને અસંતોષ ફેલાવવાનો પ્રયાસ કરી રહી છે લોરેન્સ બિશ્નોઈના પોસ્ટર સાથે ઉજવણી કરનારાઓએ જણાવ્યું કે તેઓ જીતના ઉમેદવારને વધાવવા માટે આ પોસ્ટર ફરકાવી રહ્યા હતા પરંતુ આ ઘટના સ્થાનિક લોકો અને પોલીસ માટે ચિંતાનો વિષય બની છે